અમારે વિશ્વાસભાઈ એવા છે સુતરફેણી વાળા. હાલો, સુતરફેણી શું ભાવ છે ભાઈ? એ ભાવ છે
અમને આ ખાવાનું કઈ મન થતું
નથી.
આ ખાવ તો તમને શું થાય?
હે?
આ ખાવ તો તમને શું થાય?
મને ખાવામાં કાંઈ નહીં, સુગર ઘટી જાય છે.
હા, એમ.
વધી જાય, શું ઘટી જાય?
ઘટે નહીં આમાં.
ગળપણ આવે એટલે સુગર બેક વધે છે.
હા, વધે છે. હેઠળ લઈ જાઓ થોડુંક, મોઢું બરોબર ના હોવ.
અમારે બાબુ દાદા છે આ.
હા હા.
એના દાંત નથી એટલે તો સુતરફેણી સાવી નથી.
હા.
હા, એટલે લબર લે લબર જેવી આવે એટલે મારે ખાવી નથી.
એમ છે.
જેવી ન આવે પણ આમ
નહીં, લબર જેવી મારા દાંત નથી એટલે દાંત પગીની તૂટે નહીં.
હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો બધા? મજામાં મજામાં તે છે ને? આપણે વીડી જેઠો ઓફિશિયલ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે થઈ ગયા છીએ નાઇન કમ્પ્લીટ ને જવાનું છે રામાપીરના મંદિરે દર્શન કરવા. ચાલો તો હવે તમને રામાપીર બાપાના દર્શન કરાવું. ચાલો તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. ચાલો હવે અમારે જાનીભાઈ ડેકોરેશન કરે છે અને આ નીતિશભાઈ. હાલો બગાભાઈ, તૈયાર થઈ રહ્યો. હા. હવે જેઠવાલા ડેકોરેશન કેમ છે નહીં? હા કે હા, તો પછી અમારા ગોર દાદા શું કરે છે? શું કરો ગોર દાદા?
દીવો છે, રામ થઈ ગયો છે.
લે.
ઈ છે અગરબત્તી.
એમ આન કરતો હતો. હમ એટલે હરખા બેસી ગયા હો ભાઈ.
હાલે, પણ તમારે ફોટો પાડવો પછી ખરાબ ન લાગે ને?
ફોટો ના પાડતો, શૂટિંગ ઉતારું.
એટલે જ તે ને.
બરોબર. જુઓ, આ છે ભીમપુરી બાપુનો ધૂણો. એ હવે બતાવું તમને ભીમપુરી બાપુની સમાધિનું સ્થળ. આ છે ભીમપુરી બાપુનું સમાધિ સ્થળ. અહીંયા ભોળાનાથની સ્થાપના. જુઓ, આ રામાપીરનું મંદિર ને આવો નજારો છે અમારે રામાપીરના મંદિરે.
અમારે વિશ્વાસભાઈ આવ્યા છે સુતરફેણી વાળા.
આવો કે આવો આવો યો યો.
હવે હું સુતરફેણી શું ભાવ છે ભાઈ?
તમે શું તમે
એ ભાવ શું છે?
પાંચમાં બે, પાંચમાં બે. સગનના લ્યો લ્યો એક મજા આવે તો જ કહેવાનું, નકર પૈસા પાછા.
હા હા છે અમારે સગન. તમારે ખાવાની છે સગન દાદા? તમારે ખાવાની છે?
એટલે બેન કીધું લઈ લે સાબુ
દસ લઈ લો, દસ.
મૂક્યો.
અરે કયો કલર લેવાનો છે?
આમાં લાલ પીળો ન હોય, જેવો લઈ લેવાનો હોય.
કાંઈ વ્યાજબી થાય હે કે પછી આ
રાજવી કરજો ને થોડું ઘણું.
હા ભાઈ, દસ ના દસ ના એસી આપી દઈએ ભાઈ.
આમાં જવાના એ છે આપી અમારે અહીંયા હું હજી કેટલા છે ખબર? આઠ છે, બે આપો. એટલે તમે ટંકો.
પણ આ ગામડા રખડે એટલે એને પછી એની દાઢી ઓલી કરવી પડે.
કેટલા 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 દેવાના છે? એસી નહીં હાલે? સરસ, ચાલો. આ તો અમારે તુલસીભાઈ ખાય છે સુતર ફેણી.
બે બચ્ચા થાય છે.
હા, વિશ્વાસ ને ઉપર.
ભાવ ઘટાડવાનું કીધું પણ ભાવ નો કર્યો, દસ રૂપિયા લીધા.
ઓહો, હા, દસ નો એક.
દસ નું એક, આમાં ત્રણ થી ચાર મોરસ ના દાણાનું એક બને
ઓહો, શું વાત છે.
અને ગળ્યું એટલું બહુ લાગે ફૂલ. અમારે તો પોલા દાદા હુતા છે, અમારા પોલા દાદા હુતા હુતા છે, એને ગળાનું ઓલું છે થોડુંક, એટલે એ ના પાડે, એટલે એ પાર્સલ કરી દીધું પાછું એને.
અમારા પોલા મામા ત્યાં ખાતા ના કામામાં. હા, ઈ નહીં ખાય. સગન દાદા શું કરો?
બે શબ્દ
સગન દાદા એ ત્રીજી ઉપાડી છે.
બે શબ્દ બોલો.
પેલી ખાવ જાય એક પડી ખા.
એક તો તમે ખા બાબુ દાદા.
ના ના,
ક્યાં હાલે?
હાથ હાથ થોભો બાબુ દાદા, બે શબ્દ બોલો આમાં,
અમારે બાબુ કાકા
તો આમ લો,
હે,
બે શબ્દ બોલો.
બે શબ્દ બોલો કાક.
તમને કાંઈ આવું ખાવાનું મન થાય છે?
બાબુ દાદા ના દાંત છે નહીં.
અમને આ ખાવાનું કઈ મન થતું
નથી.
આમ આમ રહી જ્યારે કેમ ખાઓ બા.
આ ખાવ તો તમને શું થાય?
હે?
આ ખાવ તો તમને શું થાય?
મને ખાવામાં કાંઈ નહીં, સુગર ઘટી જાય છે.
હા ભાઈ, એમ
વધી જાય, શું ઘટી જાય?
આ વધે ઘટે નહીં આમાં.
ગળપણ આવે એટલે સુગર બેક વધે છે આમ.
હા, એમ
હા, વધે છે. હેઠળ લઈ જાવ થોડુંક, મોઢું બરોબર ના હોવ.
બા
અમારે બાબુ દાદા છે આ, એના દાંત નથી એટલે તો એ સુતરફેણી સાવી નથી આપતી.
હા હા હા,
હા, એટલે લબર લે લબર જેવી આવે એટલે મારે ખાવી નથી.
નથી.
લબર જેવી ન આવે પણ આમ આમ
એમ છે.
આ નહીં, લબર જેવી મારા દાંત નથી એટલે દાંત પગીની તૂટે નહીં.
હમ
ખાવી ઘણી
જો અમારે
એવું કેવાનું હોય ને.
આયા આયા મારો
તો વિશ્વાસ તમે ખાઈ દે.
બે શબ્દ બોલો લાગે બાબુ દાદા લાગે.
ના ના, એ ખાઈ જાવ એ નો મજા.
એ વિશ્વાસ, એક ગ્લાસ બતા ભાઈ શરબત બને.
એ કે જો મથુરભાઈ કીધું હાલ તો.
એને હાલે હાલે, તું ખાઈ લે.
અરે ખાઓ ખાઓ.
નહીં નહીં, મેં
તો તમારે આજે અપા હશે ને?
કઈ ખાધું નથી ને લાગે.
હા હે સાંજે
હા, કારી કરશું આપણે એકટાણા. આપણે શું લઈશું એકટાણામાં?
એક ટાણામાં જે તમારો હવનો વિચાર, આખા ડડાનું શાક ને બાજરાના રોટલા, બસ પ્રસાદ
આખા ડોડાનું શાક. હા, અને બાપાનો.
હા,
હા, તને દંડી.
બનાવશે કોણ?
પ્રસાદ લેવાનો છે ને જમવાનું છે,
હા, અને હવે ભાઈઓ
ના ના, આ તો બહુ ગળ્યું લાગ્યું.
ભેગા મળીને જમશું.
તો પાણી લેશો તમે બોલ્યા ઘણું.
હા, પાણી તો પીવું પડશે કૂટો કે માલ છે નહીં.
નગર ગળું હુકા હે.
મારું તો મોટું ગળું સુકાય છે.
એ ઓછું પાણી જવું, શરબત બનાવો જાવ.
જે જે કરી લો, જે જે કરવાનું તો હું અહીં ફોટો પર જે જે કરી લે અહીંયા હિસકો નાખી જે જે કરી દઈએ, હું ફોટો પડતા હતો જા પછી મમ્મીને બતાવવાનો.
જો પીવશો પાણી
અહીંયા
ખાઈ જાવ ને
ને આમાં બે નીકળે.
અહીંયા ઉપર આમ જે જે કરી બધા ફોટો ચાલ
તમે. ખાવ મથુરભાઈ હવે? ગળું બહુ છે.
બહુ ગળ્યું છે.
ત્યાં આવી જા
ઓલા કન કામની જ નહીં.
જો.
જા અમે આવી જતા
સગન ના હાલ્યું લ્યો ભાઈ.
સગન દાદા, તમારે ખાવું છે?
સગરનું કેબિન આવે છે, સગરનું કેબિન
આજ ઉપર રહી ત્યાં અમે ઉપર
ખરાબ લાગે દાદા, લાઈવ થયા.
હા, ચાલુ છે એટલે જ તે ને.
અહીંયા અહીંયા અમે અમે ઉપર રહેવાનું, અમે ઉપર અમે આમ
એ ઢીંગુઆ.
તો મોટા હું પારનું દુલાવા જાઉં છું.
હા, અમારે જુઓ મથુરભાઈ જાય છે પારણું ઝુલાવા. દાદાને પગે લાગીને પારણું ઝુલાવે છે.
બે શબ્દ બોલજો હો પાછા મંદિર બેઠા એવા બધા.
હા હા,
બોલવાનું તારે.
બોલો જો ને આમાં. હા, એમ.
જય હો.
ઉત્સવ નિમિત્તે કાક આવ કાક બોલો, કાક થોડુંક બોલો પાછા.
હમ
હા હા હા,
જો આજે શેઠ આવ્યા છે, જૂના શેઠ આવ્યા છે.
કોના જેટા આવ્યા
અમારા પૂના શેઠ આવી રહ્યા છે મંદિરની અંદર.
હા, એમ એટલે એને બપોરનો ટાઈમ થયો છે એટલે જમવા
જાજો જા ઈસકો નાખવા આજો જા મામા એ આજો જા ઈસકો નાખે જા જા તો
વયાવો શેઠ, વયાવો. થોડાક મોડા પડ્યા, મેં સુતરફેણી ખાઈ ગયા. હમો મળ્યો. જય હો. અમારા બાબુ કાકા પોલા મામાની હુતા સાંજે બહુ લગભગ ત્રણેક વાગ્યા સુધી હતા અહીંયા.
સવાર સુધી
સવાર સુધી ત્રણ વાગે હુઈ ન ગયા.
નહીં છૂટા, નહીં છૂટા,
હુતા પણ ઘડીક ઊંધા હુતા
હા લ્યો.
ઊંધા એટલે છૂટા જ નથી.
થાકી ગયા એટલે.
ઓલો ઓલો ઈસકો નાખ
હા, અમારે ધમભાઈ પણ હુઈ ગયા છે. પુના શેઠ આવ્યા છે અત્યારે. કાં પુના શેઠ? હા, અત્યારે
તો આપણે છે ઠંડુ લઈશું, ગરમ લઈશું?
હાજરમાં હોય એ લઈશું.
એમ કે તમે કોઈ આપીએ.
એટલે અત્યારે તે લઈશું કયો ને
જે હાજરમાં હોય એ લેવાનું.
ત્રણ દી ગમે એ તમે માગો એ મળશે જ.
બનાવટી ન હોય એ હાજર હોય ચાલે પછી.
ચાલો, તો આ તમને vlog કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને અહીંયા આપણે વ્લોગને વિરામ આપીએ. મળીએ પાછા નવા વ્લોગ સાથે. જય લગધણી, જય રામાપીર, જય મોગલ.